તો રાજકોટમાં ચેતેશ્વર પૂજારાએ નિવૃત્તિ જાહેર કર્યા બાદ પ્રેસ કોન્ફરન્સ યોજી છે. તેમણે કહ્યું કે આ જે સફર છે ખૂબ જ યાદગાર રહી છે. ઘણા દિગ્ગજ ખેલાડીઓ સાથે ક્રિકેટની શરૂઆત થઈ હતી. ચેતેશ્વર પૂજારાએ ઓસ્ટ્રેલિયા સામેની શ્રેણીને યાદગાર કહી હતી. બે હજાર અઢારમાં ઓસ્ટ્રેલિયામાં પ્રથમવાર શ્રેણી જીતીને યાદગાર ક્ષણ જણાવી હતી. સૌરાષ્ટ્રના યંગ પ્લેયર માટે હંમેશા ઓપન રહું છું તેમ જણાવ્યું હતું.
ભારતીય ક્રિકેટ ટીમમાંથી કહી શકાય કે ચેતેશ્વર પૂજારા નિવૃત્તિ છે જાહેર કરી છે અને ત્રણેય ફોર્મેટમાંથી ક્રિકેટર ચેતેશ્વર પૂજારાએ આજરોજ કહી શકાય કે નિવૃત્તિ જાહેર કરી છે. ચેતેશ્વર પૂજારા સાથે જ આપણે વાતચીત કરીશું અને તેમને સવાલો કરીશું કે શા માટે નિર્ણય નિવૃત્તિ છે જાહેર કરવામાં આવી છે અને ખાસ કરીને તેમની જે આ ક્ષણ છે કઈ પ્રકારે રહી છે. ખાસ કરીને કહી શકાય કે તેમણે ત્રણેય ફોર્મેટમાં તેઓ રમ્યા છે અને સૌથી વધારે તેઓ ટેસ્ટ ક્રિકેટમાં કહી શકાય કે સારું રમ્યા છે અને ટેસ્ટ ક્રિકેટની અંદર તેમને the wall તરીકે કહી શકાય કે ઓળખવામાં આવે છે. ખાસ બે ત્રણ જ એવા ક્રિકેટરો છે કે જેને વોલ તરીકે ઓળખવામાં આવે છે અને એમાંના એક ચેતેશ્વર પૂજારા છે. શું કહેશો, ખાસ કરીને આજરોજ નિવૃત્તિ જાહેર કરવામાં આવે છે, ક્ષણ કઈ પ્રકારે રહી છે આપને?
ખૂબ જ સારું સફર રહ્યું છે અત્યાર સુધી. I think ઘણી લાંબી સફર રહી છે. બે હજાર છમાં મેં ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં સૌરાષ્ટ્ર માટે ડેબ્યુ કર્યું, ત્યારબાદ બે હજાર દસમાં ભારતીય ટીમ માટે ડેબ્યુ થયું અને આટલા વર્ષનો જે સફર છે એ ખૂબ જ સારો રહ્યો છે. આજે જ્યારે નિવૃત્તિ ક્રિકેટમાંથી લઈ રહ્યો છું તો ખૂબ જ યાદગાર પળો રહી છે. ઓન ફિલ્ડ ઘણા બધા દિગ્ગજ ખેલાડીઓ સાથે રમવાનો મોકો મળ્યો છે, દિગ્ગજ કોચિસ સાથે કામ કરવાનો મોકો મળ્યો છે. તો અત્યાર સુધીની જે જર્ની રહી છે એ ખૂબ જ યાદગાર રહી છે અને આજે હું બધા મારા ખેલાડી મિત્રો, સૌરાષ્ટ્ર ટીમના, ભારતીય ટીમના અને અલગ અલગ કાઉન્ટીઝને ફ્રેન્ચાઇઝી માટે જે પણ ક્રિકેટરો સાથે રમ્યો છું એનો હું આજે આભાર માનવા માગું છું. ખાસ કરીને મારા ફેમિલીનો, જેનો મને ખૂબ જ સપોર્ટ રહ્યો છે. મારા ફાધર, મારા મધર, મારા વાઈફ પૂજા અને મારા ડોટર, મારી ડોટર અદિતિ, એમનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે આ જર્નીમાં. તો અને મારા ઇનલોઝ અને બીજા એક્સટેન્ડેડ ફેમિલી મેમ્બર્સ કે જેણે થ્રુઆઉટ મારી ક્રિકેટિંગ જર્નીમાં ખૂબ જ મદદ કરી છે. ઘણા બધા લોકો છે કે જેનું મારા ક્રિકેટિંગ કરિયરમાં કન્ટ્રીબ્યુશન રહ્યું છે, કારણ કે એક ખેલાડી આગળ વધે છે તો એમાં ઘણા બધા લોકો હોય છે કે જે એમને મદદ કરતા હોય છે. તો જે બધા લોકોએ મને મદદ કરી છે મારી ક્રિકેટિંગ જર્નીમાં, એ બધાનો હું આજે આભાર માનું છું.
ખાસ તમે કીધું દિગ્ગજ જે ક્રિકેટરો છે એમની સાથે રમવાનો મોકો મળ્યો, સચિન હોય, દ્રવિડ હોય, લક્ષ્મણ હોય, અનુભવ શરૂઆતમાં કેવો રહ્યો હતો આપને, ખાસ કરીને યંગસ્ટર તરીકે?
ખૂબ જ સારો અનુભવ રહ્યો હતો, કારણ કે જ્યારે દિગ્ગજ ખેલાડીઓ સાથે તમે રમો તો એમના જીવનમાંથી, એમના ક્રિકેટિંગ કરિયરમાંથી તમે શીખવાની કોશિશ કરતા હો છો. તો હું જ્યારે યંગ પ્લેયર હતો ત્યારે એમણે ઘણું મને ગાઈડ કર્યું, કઈ રીતે ક્રિકેટમાં ડેવલપ થઈ શકે એ બધી રીતે મદદ કરી અને એમની સાથે ઓન ફિલ્ડ જ્યારે ક્રિકેટ રમો છો તો એમની કઈ રીતે એ લોકો પ્રિપેરેશન કરે છે એમાંથી પણ ઘણું શીખવા મળે છે. તો દિગ્ગજ ખેલાડીઓ સાથે રમ્યો અને એમના એમની સાથે જે શરૂઆતનો સફર હતો મારો, કારણ કે બે હજાર દસમાં ડેબ્યુ થયું ત્યારથી બે ત્રણ વર્ષ ઘણા બધા દિગ્ગજ ખેલાડી હતા ભારતીય ટીમમાં, તો એમના જીવનમાંથી, એમના ક્રિકેટિંગ કરિયરમાંથી ઘણું શીખો છું.
પૂજારા માટે બી એ કોઈ યાદગાર ક્ષણ કે જે હંમેશા માટે એમને યાદ રહી જાય?
બે હજાર અઢારની ઓસ્ટ્રેલિયાની સિરીઝ ખૂબ જ યાદગાર રહી છે, કારણ કે ઓસ્ટ્રેલિયન સોઇલ પર ભારતીય ટીમ સિત્તેર વર્ષ પછી પહેલી વાર સિરીઝ જીતી હતી, તો એ મારા અને ભારતીય ટીમ માટે ઘણી જ મેમોરેબલ છે.
તમારા ફાધર તમને કોચ તરીકે ટ્રેનિંગ આપતા હતા, અન્ય કોઈ લોકોનો કે જેમને હંમેશા આપનો સપોર્ટ રહ્યો હોય?
ઘણા બધા લોકોનો સપોર્ટ રહ્યો છે, પણ ખાસ કરીને હું મારા મધર અને મારા સ્પિરિચ્યુઅલ ગુરુ હરિચરણદાસજી મહારાજનો ખૂબ આભાર માનવા માગું છું, જે ગોંડલમાં બિરાજતા હતા. હવે હયાત નથી, પણ એમને મારા જીવનમાં ઘણો જ સપોર્ટ કર્યો છે. એમની સાથે મારા માસી કુંદનબેન કાનાણી, જેમણે જે સંતનું જીવન જીવતા હતા, તો એમના જીવનમાંથી પણ મને ઘણી પ્રેરણા મળી છે. તો ઘણા બધા લોકો એવા છે કે જેમણે મને સપોર્ટ કર્યો છે અને એમનો હું આજે આભાર માનું છું.
તમને છેલ્લો સવાલ પૂછવામાં, તમે કોમેન્ટેટર તરીકેની હવે એક જર્ની શરૂ કરી દીધી છે, આની આગળ છે કઈ પ્રકારની જર્ની રહેવાની છે આપની?
કમેન્ટ્રી બિલકુલ હું કન્ટિન્યુ કરવા માગીશ અને આગળ પછી જે રીતે નવી ઓપોર્ચ્યુનિટી આવશે એના માટે આગળ જતા નિર્ણય લઈશ.
આપને ઓલ the best. હાલ અત્યારે ચેતેશ્વર પૂજારા છે જે આપણી સાથે હતા, જેમણે કહી શકાય કે તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ છે, નિવૃત્તિની જાહેરાત છે તે કરી દીધી છે. હવે તેમણે કહી શકાય કે કોમેન્ટેટર તરીકેની નવી પીચ છે શરૂ કરી દીધી છે અને આગામી સમયની અંદર કહી શકાય કે જે કોઈ ઓપોર્ચ્યુનિટી છે તેમને મળશે તેનો તેઓ કહી શકાય કે ઉપયોગ કરશે અને ખાસ કરીને યુવાનોને જ્યારે કંઈક ટ્રેનિંગની જરૂરત હોય, કોચિંગની જરૂરત હોય, તેમાં પણ તેઓ માર્ગદર્શન પૂરું પાડશે. આ પ્રકારે હાલ અત્યારે વાત ચેતેશ્વર પૂજારા ગુજરાત ન્યૂઝ સાથે કરી છે. કેમેરા પર્સન દિવ્યરાજ વ્યાસ સાથે દિલાવર ચુડેસરા, ગુજરાત ન્યૂઝ, રાજકોટ.